આજ માર્કેટ ચલાવે મારા ઝોપડી વાળા, માર્કેટ ચલાવે. મારી સધી આવજે. મા હોભર ન હોભર ન ગે, જીની વેળા વીતેલી, જીની ઉંમર બોધી રાશી હોય, જીને વખો વેઠ્યો હોય, પણ તારી સધીનો દીવો કોઈ દાડો ભરવાનું ભૂલી ના જવો. દુનિયાનો જૂનો ઝઘડો પડ્યો હોય ને અપૈયો તોડીને કે નવા પેઢીનો નવો દીકરો કે લાડવા જમવા બેઠો હોય, પણ મારી સધીનું વેણ પડી ગયેલું હોય ભાઈ. અને ની વેળાએ કદાચ તમે મારી સધીનો વેણનો વટાવ કર્યા વના લાડવા જમવા બેહો ને હું સધી લાડવા ખાવા દઉં તો મન સધીના ગોખલ બેઠે સપના વરલ્યા. આ મારી સધી, હા, તારી વાત ના થાય માં. મોટી રાતનો પ્રભાત બનેલો, માં 2 વાગ્યાના ટેમે સધી બાયણું ખખડાવા. અરર કે બેટા મારા લાડવા ખાધેલા હજમ થયા કે નહીં? અરર લાડવા ખાધા તો ભલે ખાધા, પણ કાલે મારી સધીનો જે ન્યાય થાય કરી જજો, નક બેટા મારા અરર હાથ નહીં, અરર કે 70 પેઢી સુધી આલ્યા વના છૂટકો નહીં. મારું સધીનું વેણ ઉગાડીને તમે તોકન બેહીન લાડવા મેઠા લાજ્યા હોય, પણ કદાચ મારો વેણનો વટાવ ના કરો તો હુધી હકનો લાડવો ખાવા દઉં તો હું સધી નથી લ્યા. વળજે મારી સધી શિકોતર આવજે, મારી ગોજાની રશિયન આવજે. એક દમ મારું, બે દમ મારું, ત્રીજા દમે દુનિયાનું દુઃખની વાત પડી હોય એનો રસ્તો ના બતાવી દઉં તો મને સધી સિકોતર અરરગે ગુણે ઓળખ ગુણ પાવડિયા. મારી ગોદાની ચલમ વિનાની માતાઈ ભાઈ. આજ બજારમાં બકરીઓ વાઘ થઈ ફરે છે, જેટલી રે ચકલીઓ અમારા નોમે લાચરે છે. બજારમાં બકરીઓ વાઘ થઈ ફરે છે, જેટલી રે ચકલીઓ અમારા નોમે લાચરે છે. દુનિયાને લાગો યાદ તમે રે મોનીતા, દુનિયાને લાગો યાદ તમે રે મોનીતા. એ ભાઈ, અમે બજારમાં જૂના ન જોણીતા, અમે સધી વાળા ભાઈ જૂના જોણીતા. પાળેલા કૂતરા અમને બસે છે, અમારું શીખવાડેલા અમને શીખવે છે. પાળેલા કૂતરા અમને બસે છે, અમારું શીખવાડેલા અમને શીખવે છે. અમે બજારમાં ચાલ્યા એટલે વિરોધ થાય ભાઈ, પણ એદુ ભેદુથી હુકો પાપડ ભાગ નહીં. એ અમે હરસિદ્ધિ વાળા ભાઈ જૂના ન જોણી. આવજે મારી તખલી વાઘરેણ નો દાદા નો વેપાર આવજે. મારો સોણના શીરાનો મેઠો ઝઘડો આવજે માં. 900 અરરની જમાતની સરકાર આવજે માં. મારી ગોજાની રશિયન મારી સિકોતર આવજે માં. તમે બોલો ના, અરર ઘડી ઓટો મારો માહો વરજે. હાથનું લખેલું, કપાળનું લખેલું તો ભગવાન આલામાં.
પણ લેખે લખાયું ના હોય એવું હાલ તો તારા જેવી શિકોતર આલમાં. મારી ગરીબના વરતાની માતા આવને આજ. આ મારી ભરત ભુવાની શિકોતર, હા. બોલવા મોડી. અરે મારી ભરત ભુવાની શિકોતર બોલવા મોડી. તમે મારી રચેલી રચનામાં રહેશો તો વિશ્વાસ હોય દાડો તૂટવા દો તો મન શિકોતર ન ઓળખશે કોણ લ્યા? એ ઘડીક ઘૂમરો મારો માં, ઘડીક ઘૂમરો મારો. આ જે જે કી હા. વિશ્વાસ હતો તારા દેવના નોમનો સમા. 4528 નંબરની ગાડી હરસિદ્ધિ વાળા નેકરા એટલે મારવા વાળા તો રોજ મથ્યા કરશે, પણ કોઈના બાપનો ગજ વાગ્યો નહીં, વાગશે નહીં. મેલડી હોભળ. જગત ગમે તે કે મારે તારા નોમે હેડવાનું છે, તારું કીધું કરવાનું છે. જયેશભાઈ, યોગેશભાઈ, કેશવભાઈની ભાઈબંધી સદા માટે અમર છે ને મેલડી અમર છે. કરોડોની પ્રોપર્ટી નક્કી પરરંગે માન નકોમી પળ જાણ વાત મારા મેલડીના દીવાની આવે, તમે કરોડો રાખી લ્યો ને એમોનો મેલડીનો દીવો આલો ન. રડે રૂપિયો મળી જશે, રૂપિયે વેચાતું બધું મલ, પણ જોગી કોઈ દાડો સુખ ન દુઃખ વેચાતું મળતું નહીં. જોગી કહેવતમાં વિનુભાઈ કહેવાય છે, કોકનું તમે હારું જોઈને રાજી રહ્યો એટલે ભગવાન, આપણી મેલડી, આપણી મઈ માતા, આપણો જોગી આપણા ઉપર રાજી હોય.
પણ ઈર્ષા મોણહન અરર કોઈ દાડો ઉપર આવા ના દે ભાઈ. ગાડી તમે લાયા હોય, જેટલું પેટ્રોલ તમારું ના બળ્યું હોય એટલું શેઢા પાડોશીનું લોહી બળી ગયું હોય. ગાડીની લોન તમે કરાવો, એનું ડીપી તમે ભરો, હપ્તા તમે ભરો, તો એ ચિંતા બીજો કર લ્યા. આ જમાનો એવો છે પણ માં મલકની વાતમાં નહીં, અમે તો તારા દેવના વેણમાં હેડીએ છે. જગતને જે કરવું હોય કરવા દેજે, અમે તો તારા દેવના વેણે ને દેવના બોલે હેડવાનું છે. પાવડિયા ખમા તને. ઈ ઈ ઈ. એટલે બોલેરો લે તું જાય, લેબુ ઊભી બજારે જાય. એટલે બોલેરો લે તું જાય, લેબુ ઊભી બજારે જાય.